ખેડાની શેઢી નદી ઉપરના પ્રોટેક્શન એંગલને તોડી પાડનાર આઇસર ચાલક વિરુદ્ધ આખરે પોલીસ ફરિયાદ નોંધાઈ. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ સરકાર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું કે જૂના બ્રિજ ઉપર ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવે. ખેડામાં રોડ ઉપર શેઢી નદી ઉપર સરકારશ્રી દ્વારા ભારે વાહનોની અવરજવર ઉપર પ્રતિબંધ ફરમાવેલ હતો અને તે બાબતનું જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું હતું. ત્યારે શેઢી નદીના બંને છેડા ઉપર પ્રોટેક્શન એંગલ લગાવવામાં આવી હતી, જેથી કોઈ ભારે વાહનો તેના ઉપર અવર જવર ન કરી શકે. પરંતુ તેમ છતાં આ બનાવ પહેલાં પણ બે વાર પ્રોટેક્શન એંગલને વાહન ચાલકો દ્વારા પાડી દેવામાં આવી હતી. શેઢી નદીના બ્રિજ ઉપર એક આઈસરવાળા ચાલક દ્વારા એંગલને ટક્કર મારી ને પાડી દીધેલ હતી. તેથી પીડબ્લ્યુડીમાં ફરજ બજાવતા સના ઉલ્લાહ હસન અલી સૈયદ દ્વારા લેખિતમાં ફરિયાદ આપવામાં આવી, જેમાં તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે શેઢી નદી ઉપરથી પસાર થતા આઈસર જીજે અઢાર એ ઝેડ અઠ્યાસી સુડતાલીસ નંબરના વાહન ચાલક દ્વારા પૂર ઝડપે ને બેફિકરાઈથી ગફલતભરી રીતે આઈસર ચલાવતા શેઢી નદીના બ્રિજના ખેડા બાજુના છેડા ઉપર લગાવવામાં આવેલ પ્રોટેક્શન એંગલને અથડાવી નીચે પાડી દીધેલ હતી. તેથી જાહેરનામાનો ભંગ થયેલ જણાતા આઈસર ચાલક વિરુદ્ધ કાયદેસર તપાસ કરવા માટે ફરિયાદ કરવામાં આવી. હવે તપાસમાં જોવાનું રહ્યું કે આઈસર ચાલક વિરુદ્ધ શું પગલાં લેવામાં આવે છે.